પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા જિલ્લા Congress કાર્યાલય ખાતે બંને મહાનુભાવોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના Congress કાર્યાલય ખાતે બંને મહાનુભાવોની તસવીરને સૂત્રાની આંટી અને ફૂલહાર અર્પણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પરિમલસિંહ રાણા, અરવિંદ ધોરાવાલા, ઝુબેર પટેલ, નગરસેવક ઇબ્રાહિમ કલકલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
જેને વિશ્વએ વિશ્વમાં મહાત્માનું બિરુદ મળેલું છે એવા ગાંધીજીને આજે જન્મજયંતિ, સાથે સાથે મહાન વિભૂતિ આ દેશના પ્રાઇમ મિનિસ્ટર એવા લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ છે. તેઓ બંને વિભૂતિને, મહાન વિભૂતિઓને સત સત નમન જન્મજયંતિ નિમિત્તે. જ્યારે આજે સ્વચ્છતાના આગ્રહી, સાદગીના આગ્રહી જેવા મહાન વિભૂતિ આ દેશમાં થઈ ગઈ છે. આજે આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખાલી ફોટો સેશન સ્વચ્છતાનું થાય છે, જ્યારે ગાંધીજી પોતે સ્વચ્છતાના હિમાયતી હતા, અહિંસાના હિમાયતી હતા. શાસ્ત્રીજી જય જવાન જય કિસાન જેને બિરુદ આપેલું, સૂત્ર આપેલું હતું અને એમની સાદગી આજે વિશ્વમાં વખણાય છે. એવી બંને મહાન વિભૂતિને આજે એમની જયંતિ નિમિત્તે સત સત નમન.